તો હાલ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ તરફ સીએમ છે કે જ્યાં ધ્રુણેશ્વર મંદિર ખાતે પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા પહેલા મંદિરોની સાફ સફાઈ કરવામાં આવી અને ત્યારબાદ આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો ધ્રુણેશ્વર મહાદેવ મંદિર ખાતે તેઓ વિશેષ પૂજા અર્ચના કરી રહ્યા છે. સાથે ભક્તિભાવ સાથે આજે જ્યારે ઉત્તરાયણનો પર્વ છે અને આ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે તેઓ વિશેષ પૂજન અર્ચન તેઓ દ્વારા કરવામાં આવ્યું. રાજ્યભરની અંદર આજથી જ્યારે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, આહવાન કરવામાં આવ્યું હતું સરકાર દ્વારા કે ચૌદ તારીખથી સ્વચ્છતા અભિયાનની શરૂઆત થશે, ધાર્મિક સ્થળો પર સફાઈ થશે. અને આજે જ્યારે મુખ્યમંત્રીએ સ્વયં ધ્રુણેશ્વર ખાતે પહોંચી અને મંદિરમાં સાફ સફાઈ કરી, તો ત્યારબાદ તેઓ હવે પૂજન અર્ચન કરી રહ્યા છે. મહાદેવના સાનિધ્યની અંદર તેઓ શીશ નમાવ્યું અને ત્યારબાદ વિશેષ પૂજા કરવામાં આવી રહી છે. તો આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધ્રુણેશ્વર મંદિર ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું. તો મંદિરના મહંત દ્વારા વિશેષ પૂજા અર્ચના કરાઈ હતી અને સાથે શીશ નમાવીને તેઓએ વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે આજે. અને આજથી જ્યારે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, અનેક રાજ્યના જે ધાર્મિક સ્થળો છે તેની આજથી સફાઈ કરવામાં આવશે અને બાવીસ જાન્યુઆરી સુધી આ સ્વચ્છતા અભિયાન છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવશે અને લોકોને પણ અપીલ કરવામાં આવી છે સ્વચ્છતા જાળવવા માટે જાગૃતિ ફેલાય તે માટેની આ અભિયાન, આ મુહિમ છેડવામાં આવ્યું છે સરકાર દ્વારા અને આજથી જ આ સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે. તો રાજ્યવ્યાપી અભિયાનમાં તમામ સહભાગી થાય તેવું પણ અપીલ કરવામાં આવી. અંદાજે ચારસોથી વધુ ધાર્મિક સ્થળો છે ગુજરાતના કે જે વિવિધ ધાર્મિક સ્થળોની સફાઈ આજથી કરવામાં આવશે અને આ બાવીસ જાન્યુઆરી સુધી આ મંદિરમાં અને તમામ લોકો, ભાજપના કાર્યકરો હોય, સરકારી અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, તમામને અપીલ કરવામાં આવી છે કે જેટલા ધાર્મિક સ્થળો છે ગુજરાતના તમામની સફાઈ કરવામાં આવે. ત્યારે આજે મુખ્યમંત્રીએ આ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે. ધ્રુણેશ્વર મંદિર ખાતે પહોંચી તેઓએ સૌપ્રથમ મંદિરના પટાંગણમાં અને સાથે મંદિરની અંદર સફાઈ કરી હતી. સ્વયં તેઓએ સફાઈ અભિયાનની શરૂઆત કરાઈ છે.